ફેમિલી સાથે ખાસ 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 સાંભળજો. સબસ્ક્રાઇબ ના કરો તો કાંઈ નહીં, લાઈક ના કરો તો કાંઈ નહીં, શેર ના કરો તો કાંઈ નહીં. તમારા ફેમિલીમાં તમારા બાળકોને સારા વિચાર મળે તો હું ખુશી છું. એથી કરી તમારા બાળકો છે કોઈ દિવસ અવળે રસ્તે જાય, સ્વાધ્યાયમાં જાજો, કેન્દ્રમાં જાજો, તમારા બાળકોને બાળકો સંસ્કાર કેન્દ્રમાં મોકલજો, એ મારી નમ્ર અપીલ છે. એક કરી આપણે હરિને યાદ કરશું. કનૈયા તું મારે ઘરે આવ, મારું ઘર પેલું છે. એ કનૈયા તું, હા કનૈયા તું મારે ઘરે આ, મારું ઘર પેલું છે. ઉપર લખ્યા, ઉપર લખ્યા શ્રીનાથજીના નામ, મારું ઘર પેલું છે. મારી ઘરે મહાદેવ બિરાજે, મારી ઘરે મહાદેવ બિરાજ, એ રોજ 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 શીખડ ધરાય, મારું ઘર પેલું છે. હારો રોજ રોજ શીખડ ધરાય, મારું ઘર પેલું છે. એ આવ્યા આવ્યા આવ્યા, એ હા હા હા, એ જયમાં જયમાં જયમાં, એ હા હા હા, અરે ઠુમક ઠુમક આવ્યા, અરે હા હા હા, કુમકુમ પગલે આવ્યા, એ હા હા હા. આપણે લેશું શિવ મહાપુરાણ. એના લેખક છે મહર્ષિ વેદ. અને સાતમો અધ્યાય વાંચીએ આપણે, બ્રહ્માનો જન્મ તથા વિષાદ. બ્રહ્માનો જન્મ તથા વિષાદ. અને આપણે પેલા ગણપતિ દાદાને યાદ કરશું. રિધિ સિદ્ધિ આખો પરિવાર અમારા જ શિવ પુરાણમાં તમે વાંચવામાં આવો અને એથી કરી અમારા દુખિયા દુઃખ દૂર કરો અને અમારી ભૂલચૂક થાય તો માફ કરજો. અમારા બીમાર હોય વૃદ્ધો, એ લોકોને બે શબ્દ તમારા શિવપુરાણના જાય તો એને તમારી પાસે લઈ લેજો અને સદગતિ આપજો. જે ખાટલામાં હોય એને ઊભા કરી દેજો, એવી મારી અપીલ છે. તો ત્રિકાળ સંધ્યા તમે નાના બાળકોને બાળ સંસ્કાર કેન્દ્રમાં મોકલજો. મારા મિત્રો, તમે સ્વાધ્યાયમાં જાજો, એથી કરી તમારા બાળકો છે એ રોજ પગે લાગીને જશે. અંગૂઠો નહીં મળે તો કહેશે, બા તમારો અંગૂઠો ક્યાં છે, મને બતાવો. પગે લાગ્યા સિવાય નહીં જાય. ને સારા વિચાર અને સારા સંસ્કાર મળશે. દાદાની કેસેટ સાંભળજો અને દાદાના કેન્દ્રમાં જાજો, એવી મારી અપીલ છે. તો આપણે લેશું ત્રિકાળ સંધ્યા.
કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ, સમુદ્રવસને દેવી પર્વતસ્તન મંડલે, વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શસ્વમસ્વ મે, વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ, દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ, કૃષ્ણં વંદે જગદ્ગુરુ. તો સવારે ઉઠતી વખતેનો, બપોરે જમતી વખતેનો અને સાંજે સૂતી વખતેનો તમારા બાળકોને તમે ખાસ સંભળાવજો એવી મારી અપીલ છે. એથી કરી તમારા બાળકોને સારા વિચાર મળે, મારી નમ્ર વિનંતી છે. આપણે એ વાંચી સાતમો અધ્યાય, બીજા ભાગનો સાતમો, બ્રહ્માનો જન્મ તથા વિવાદ, બીજાનો સાતમાનો પહેલો ભાગ. ભગવાન વિષ્ણુએ જળ શયન કર્યું ત્યારે શંકરની ઈચ્છાથી એક મોટું ઉત્તમ કમળ તેમની નાભીમાંથી એકાએક પ્રગટ થયું. ભગવાનની નાભીમાંથી, એટલે કે નાભીમાંથી એક કમળ ઉત્પન્ન થયું એકાએક, અને તેનો વિસ્તાર અનંત હતો. તેનો પ્રકાશ પણ સૂર્ય જેવો અને તે સુંદર ત્વયુક્ત, અદ્ભુત, આનંદકારક અને દર્શન કરવા યોગ્ય સર્વોત્તમ સર્વોત્તમ હતું. અને શંકરે પોતાની શક્તિ સાથે યત્ન કરી પોતાના જળમાં અંગમાંથી અને બ્રહ્માને ઉત્પન્ન કર્યો. અંગમાંથી બ્રહ્માને ઉત્પન્ન કર્યા. અને એટલે કે મુનિ મહેશ્વરે મને માયા અને મોહ થકી તે વિષ્ણુના અભિકમળમાંથી લીલા કરી મને પ્રગટ કર્યા હતો. પ્રભુના શું કે છે જો, શક્તિ સાથે યત્ન કરી પોતાના જમણા અંગમાંથી મને બ્રહ્માને ઉત્પન્ન કર્યા હતા. મને અને બ્રહ્માને ઉત્પન્ન કર્યા હતા. એટલે હે મુનિ મહેશ્વર, મને માયાને મોહ થકી તે વિષ્ણુના નાભી કમળમાંથી લીલા કરી મને પ્રગટ કર્યા હતા.
પ્રગટ કર્યો હતો. મને લીલા કરી અને પ્રગટ કર્યો હતો. તે સમયે હું અજ્ઞાની હતો. જ્યારે હું પ્રગટ થયો ત્યારે હું અજ્ઞાની હતો અને હું કોણ છું પણ મને એ ઉત્પન્ન કરનાર કોણ છે એ પણ મારા સર્જનહારને શોધવા લાગ્યો કે મને ઉત્પન્ન કરનાર કોણ છે, હું કોણ છું એ મારા સર્જનહારને હું શોધવા લાગ્યો. પરંતુ કમલનું મુખ સુધી ગયા છતાં તે નાળનું મૂળ ન જડ્યું. તે નાળનું મૂળ ના જડ્યું. ત્યારે મને તપ કરવાની ઈચ્છા થઈ. એનું મને મૂળ ના જડ્યું ત્યારે મને તપ કરવાની ઈચ્છા થઈ. જો શંકર ભગવાન કહે છે, આવી જ તેથી મારો મોહ દૂર થયો, મને જ્ઞાન પ્રકાશ મળ્યો, મને જ્ઞાન પ્રકાશ મળ્યો અને તપશ્ચર્યાને અંતે મનોભિરામ વિષ્ણુ પ્રગટ થયા. મનોભિરામ વિષ્ણુ પ્રગટ થયા ને હું તેમને જોઈ પ્રસન્ન થયો. પરંતુ માયાવશ હું પિતા જાણી વિષ્ણુને પૂછવા લાગ્યો. માયાવશી હું પિતાને જાણીને પૂછવા લાગ્યો, તમે કોણ છો? ત્યારે ભગવાન વિષ્ણુ આશીર્વાદ આપતા બોલ્યા કે ભય ન પામો, હું તમારી બધી જ કામનાઓ પૂરી કરીશ. ભય ના પામો, હું તમારી બધી જ કામનાઓ પૂરી કરીશ. અને ત્યારે વિષ્ણુના વચન સાંભળી હું કહેવા લાગ્યો કે હું જ સાક્ષાત સૃષ્ટિનો કર્તા છું. વિષ્ણુનો વચન સાંભળીને એ કહેવા લાગ્યા કે હું સાક્ષાત સૃષ્ટિનો કર્તા છું, પ્રકૃતિનો પ્રવર્તક અને જગતનો સહારક છું. પર્વતનો અને જગતનો હું સહારક છું. હું સ્વયંભૂ વિરાટ પરમેષ્ઠી અને શ્રેષ્ઠ છું. પરમેષ્ઠી અને શ્રેષ્ઠ છું. એવું જો ભગવાન પરમેષ્ઠી વિરાટ, પરમેષ્ઠી અને શ્રેષ્ઠ છું. કેવું ભગવાન કહે છે? ભગવાનની લીલા જો, કૃષ્ણ ભગવાન છે, વિષ્ણુ ભગવાન છે, રામ છે, સીતા છે, લક્ષ્મણ છે, એને જેવા કષ્ટ અને દુઃખ અને વેઠ્યા છે. રામે પિતાના વચનથી, કૈકેયીના વચનથી 14 વર્ષ વનવાસ ભોગ્યો હતો. રામે તો રાવણનો નાદ કરવા માટે જ જન્મ લીધો હતો, પણ એને કેટલી કસોટી, ભગવાનને પણ કેટલી કસોટી પડી હતી. જુઓ તો આપણે તો મનુષ્ય તો શું કંઈ જ નથી, કાળા માથાના માનવી છે. આપણે કષ્ટ પડે તો હસતા હસતા દુઃખ સહન કરું. જો બુકરે પોતે નાનપણમાં આટલું દુઃખ ભોગ્યું હતું, એ પણ એક સંત હતો. સંત હોય ને એની માથે કષ્ટી હોય છે, કપટી હોય, લુચ્ચા હોય એને કષ્ટી ના પડે છે. કષ્ટ કેને પડે? સંત હોય ને એને કષ્ટી પડે. તો દુઃખ ભગવાનને કહી તું દુઃખ દે તો અમને સહન કરવાની શક્તિ પણ આપજે અને અમારી હારે રહેજે. અમે તમારી પાસે પ્રાર્થના કરી છે કે તું જે કાંઈ કષ્ટ આપ તો અમને શક્તિ દેજે. કે જો બુકરને પણ નાનપણમાં એટલી કષ્ટી ભોગવવી પડી હતી અને વલ્લભભાઈ એને પણ પોતે ભણતા ભણતા કેટલી કષ્ટી ભોગવી હતી, પછી તે પોતે આગળ વધ્યા સરદાર વલ્લભભાઈ. તો આપણે તો શું છે? સીતાજી છે, સીતાજીએ તો વનમાં એને પોતે બાળકને જન્મ આપ્યા હતા, એને કેવી કસોટી, લાકડા કાપવા જતા. તો ભગવાને કહી તમે અમને ઘણું જ સુખ આપ્યું છે, અમને સંતોષ છે, અમે સુખી છીએ, પણ તું અમને એવું મોત આપજે કે અમે ઉઠીએ ત્યારે ભગવાન રામ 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 કરતા વયા જાય એવી અમને તું મોત આપજે. અમે તમારી પાસે એવું જ માગીએ છીએ કે અત્યારે આ કળિયુગમાં મારા વડીલોને એવી નમ્ર વિનંતી છે કે નાના મોટાને કે તમે મા બાપ છે એને કદાચ બે શબ્દો કે તો મગજમાં ના રાખતા. તમારી દીકરી હોય, તમારી માં કહે છે તો તમારે ક્યારે કજિયો નથી થતો મા બાપ સાથે? તો તમે એમ માનજો કે સાસુ સસરા છે એ મારા મા બાપ છે, બે શબ્દ કહે તો એનું સહન કરવાનું અને એને હસતા હસતા પાછું આપણે બોલીને બગાડી બોલવાનું, પણ કોઈ દિવસ ક્રોધ નહીં રાખવાનું. પાછા હસીને આપણે જ બોલવાના. સવારના જય શ્રી કૃષ્ણ આપણે જ કરવાના. દીકરી હોય, હોવ હોય કે કોઈ બી હોય, હંમેશા ક્રોધ નહીં રાખવાનો ને અમે આનંદથી હળી મળીને રહો એવી મારી પ્રાર્થના છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારી ભૂલ થાય તો માફ કરજો અને ફેમિલીમાં ભાનુબેન દિલીપભાઈ ફળદુ સર્ચ કરજો અને જોઈન્ટ ફેમિલીમાં છો તો એવી મારી નમ્ર.